હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજની આપણી રેસીપી છે એ છે મેથીના ભજીયા, જેમાં આજે આપણે છે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ ઉમેરી અને બનાવવાના છે. તો ચલો આગળ વધીએ આજની રેસીપી તરફ.
સરસ મજાનો વરસાદ છે એ આવતો હોય અને જો એમાં પણ ગરમા ગરમ ભજીયા છે એ મળી જાય તો એની મજા જ કંઈક અલગ હોય છે. તો મેં અહીંયા છે એ ચણાનો લોટ ચાળી અને લઈ લીધેલો છે. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે છે એ નમક, અડધીથી પણ ઓછી ચમચી છે એ હિંગ અને થોડા અમથા પ્રમાણમાં જે છે એ ખાંડના દાણા અને સાજીના ફૂલ જે છે એ અડધી ચમચીથી પણ ઓછા છે અને લીંબુ છે એ નાખી અને આપણે સૌથી પહેલાં તો છે એ ખીરું બનાવી લઈએ. અને આજે આપણે જે મેથીના ગોટાના ભજીયા બનાવવાના છે એમાં એક સિક્રેટ વસ્તુ છે એ ઉમેરવાના છે, જેથી ભજીયાનો જે સ્વાદ છે એ બે ગણો વધી જવાનો છે. ખૂબ જ સરસ લાગે છે. તો તમે વિડીયોને છે એ બિલકુલ પણ સ્કીપ કર્યા વગર ખાસ જોજો, જેથી તમને પણ એ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે એની ખબર પડે.
તો સૌથી પહેલાં છે આપણે ખીરું બનાવી લઈએ. તો આપણે જે ચણાનો લોટ છે એ મેં ચાળીને લીધેલો છે, જેથી ખીરામાં છે એ કોઈ પણ જાતના લમ્સ ન બને. તો હવે આપણે છે એમાં જરૂરિયાત મુજબ પાણી છે એ ઉમેરતા જઈશું અને આપણે ભજીયાનું ખીરું છે એ સરસ બનાવી લઈએ.
તો આપણું ખીરું જે છે એ સરસ મજાનું બની અને તૈયાર થઈ ગયેલું છે.
તો મેથીવાળા ભજીયા માટે મેં અહીંયા છે મેથી અને લીલા ધાણા છે એ એકદમ ઝીણા સમારી અને ધોઈ અને લઈ લીધેલા છે અને એક નંગ મરચું છે એને પણ ઝીણું સુધારી લીધેલું છે. હવે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે સૂકેલું લસણ, જે પાંચથી સાત કળીઓ જેટલું, એને વાટી અને આપણે એમાં ઉમેરશું તો ભજીયાનો જે સ્વાદ છે એ બે ગણો વધી જશે. તમે જો ન ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો, એ ઓપ્શનલ છે, પણ જો ખાતા હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરવી. હવે આપણું વાટેલું લસણ છે એને પણ ઉમેરી દઈએ અને બધી જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એમાં ઉમેરેલા છે એને ખીરાને સરખી રીતે છે એને મિક્સ કરી દઈએ. તો મિક્સ થઈ જાય ત્યારબાદ બને તો વીસથી પચીસ મિનિટ છે એ ખીરુંને ઢાંકી અને રાખવું, જેથી ભજીયા છે જેમ ખીરું પડતર બનશે એમ ખૂબ જ સરસ બનશે. તો ઢાંકી દઈએ. આપણે ખીરું જે ઢાંકીને મૂક્યું હતું એની વીસથી પચીસ મિનિટ છે એ થઈ ગઈ છે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરી લઈએ.
તો આપણું તેલ જે છે એ સરસ ગરમ થઈ ગયેલું છે. તો હવે આપણે ભજીયા છે એ બનાવી લઈએ. તો આપણે ભજીયા છે એ પૂરતા જશું. તો સરસ મજાના એકદમ પોચા રૂ જેવા અને ખાવામાં મજેદાર આપણા ભજીયા છે એ બની જશે. વરસાદ ચાલુ હોય અને ભજીયા જો ગરમા ગરમ મળે તો એની મજા જ અલગ હોય છે. તો ભજીયા છે એ રેડી છે.
તો આપણા ભજીયા છે એ સરસ પાકી ગયા છે.
તો તૈયાર છે આપણા સરસ મજાના મેથીવાળા ભજીયા. આજની તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરો અને તમે પણ ટ્રાય કરો. તો બની અને તૈયાર છે એકદમ પોચા રૂ જેવા સ્વાદિષ્ટ. અને હા, જો તમે મારા વીડિયો પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા વિડીયોની દરેક નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.